છેલ્લા કેટલાક સમયથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એવી ફિલ્મો રિલીઝ થઈ રહી હતી કે જેની પાસેથી આપણને આશા તો ઘણી ઊભી થતી હતી, પરંતુ ફિલ્મ જોયા બાદ અંતે તો નિરાશા જ પ્રાપ્ત થતી હતી અને પરિણામ સ્વરૂપ મેં ગુજરાતી ફિલ્મો પાસેથી આશા રાખવાનું છોડી દીધું હતું, જેને કારણે મેં આ શુક્રવારે રિલીઝ થયેલી ગુજરાતી મૂવી Bhram કોઈપણ જાતની એક્સપેક્ટેશન વગર જોઈ હતી, પરંતુ આશ્ચર્યજનક રીતે આ ફિલ્મ સારી સાબિત થઈ છે. આજના વિડીયોમાં હું આપની સમક્ષ 9 એવા કારણો રજૂ કરીશ કે જે તમને આ ફિલ્મ જોવા માટે મજબૂર કરી દેશે. વિડીયો ઇન્ટરેસ્ટિંગ છે અને આ 9 કારણો પણ ઇન્ટરેસ્ટિંગ છે, તો વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જુઓ અને વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. ડાયમેન્શિયાની પેશન્ટ સોનાલી દેસાઈને ત્યાં મર્ડર થાય છે. હવે આ મર્ડર થયું છે કે નહીં, થયું છે તો કોણે કર્યું, કેવી રીતે કર્યું અને કયા સંજોગોમાં કર્યું, એ બધું આ ફિલ્મની સ્ટોરી છે. અને ડાયમેન્શિયાની બીમારી આ ફિલ્મમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. એ કેવી રીતે એ જાણવા માટે તમારે આખી ફિલ્મ જોવી રહી. દિગ્દર્શક પલ્લવ પરીખનું કામ કાબિલે તારીફ છે. ફિલ્મના તમામે તમામ પાસા ઉપર એમની પકડ સારી એવી છે. ઇન્ટરવલ પહેલાં અને ઇન્ટરવલ પછી ફિલ્મ એવી ને એવી જ રહે છે અને પ્રેક્ષકો ઉપર પકડ ગુમાવતી નથી, એ બહુ સારી વસ્તુ છે. અને અંતે પ્રેક્ષકોને પણ ફિલ્મ જોવાની મજા આવે છે. ગુજરાતી ફિલ્મોમાં જો એવોર્ડ આપવાની પરંપરા હશે ને, તો આ વર્ષે બેસ્ટ એક્ટ્રેસના નોમિનેશનમાં સોનાલી દેસાઈનું નામ લખી રાખજો. સોનાલી દેસાઈનો અભિનય અદ્ભુત છે. એમના હાવભાવ, બોડી લેંગ્વેજ બધું જ સુપર્બ છે. વશ ફિલ્મની જાનકી પછી એ લેવલનું કામ જો તમે જોવા માંગતા હો તો આ ફિલ્મમાં સોનાલી દેસાઈનો અભિનય જુઓ, તમે એમના અભિનય ઉપર વાળી જશો. એમના પછી પોલીસ અધિકારીનું પાત્ર ભજવનાર અભિનય બેન્કરનું કામ ખૂબ જ સરસ છે. એક નેગેટિવ ટાઈપના રોલમાં એમનું કામ ખૂબ જ સરસ છે. એમનું કેરેક્ટર તમે જોશો તો મનમાં ને મનમાં એને એટલી ગાળો આપશો કે વાત નહીં પૂછો. મિત્રા ગઢવીની વાત કરીએ તો એમણે કોમેડી ફિલ્મોને છોડીને થોડા થોડા સમયના અંતરે આવી સરસ ફિલ્મો પણ કરવી જોઈએ, કારણ કે એમનો એકચ્યુઅલ અભિનય અહીં જોવા મળે છે અને એ જોવાની ખૂબ જ મજા પડે છે. ફિલ્મના અંતમાં જે એમણે એક્ટિંગ કરી છે, વાવ! સોનાલી દેસાઈની પુત્રીના પાત્રમાં અભિનય કરનાર નિસ્મા સોનીએ પણ સારું કામ કર્યું છે. એ સિવાય ફિલ્મમાં જેટલા પણ કલાકારો છે એ તમામે તમામ કલાકારોએ પોતાના પાત્રને અનુરૂપ અભિનય કર્યો છે. આમ સારા રાઇટિંગની સાથે સારો અભિનય પણ ફિલ્મને ચાર ચાંદ લગાવે છે. શ્રીકુમાર નાયરની સિનેમેટોગ્રાફી એકદમ સરસ છે. અલગ અલગ પીઓવીથી એમણે જે રીતે દ્રશ્યોને ફિલ્માવેલા છે એ જોવાની મજા પડે એવું છે. અને આવી થ્રિલર ફિલ્મોમાં કેમેરાનું કામ ખૂબ જ અગત્યનું હોય છે અને શ્રીકુમાર નાયરે આ કામ બખૂબીપૂર્વક પાર પાડ્યું છે. ફિલ્મને એવી રીતે એડિટ કરવામાં આવી છે કે 2.25 કલાકનો રન ટાઈમ ધરાવતી આ મૂવી ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂરી થઈ જાય છે એની આપણને ખબર જ પડતી નથી. એક પછી એક દ્રશ્યો એવી રીતે આપણી સમક્ષ આવતા જાય છે કે ફિલ્મની વાર્તા પણ કહેવાઈ જાય છે અને ફિલ્મ લાંબી તથા કંટાળાજનક પણ નથી લાગતી. તો એડિટિંગનું કામ પણ જોરદાર છે. ફિલ્મના સંગીતની વાત કરીએ તો દર્શન શાહનું સંગીત સારું છે. ફિલ્મમાં ગીતોનો કોઈ પણ સ્કોપ નથી અને કશે ગીતો ઘુસાડવામાં પણ નથી આવ્યા. ફિલ્મનું ટાઇટલ સોંગ અમુક અમુક સ્થળોએ આવે છે અને એ ફિલ્મમાં અડચણરૂપ નથી બનતું અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ ટેન્શનનો માહોલ ઊભું કરવામાં મદદરૂપ બને છે. ફિલ્મમાં અમુક વાર એવા દ્રશ્યો આવે છે કે બે પોલીસ અધિકારીઓ એક ફોર વ્હીલમાં વાત કરતા જોવા મળે છે, ત્યારે એ અધિકારીઓને વાનની અંદર જ્યારે વાત કરતા હોય છે અને એમને જ્યારે બહારથી બતાવવામાં આવે છે એ બંને વખતે જે સાઉન્ડનો ડિફરન્સ હોય છે એ માર્ક કરી શકાય એવું છે. અને આટલી નાની નાની બાબતોનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે એ જોઈને ઘણું સારું લાગ્યું. ફિલ્મનું સ્ક્રીન પ્લે ખૂબ જ સરસ રીતે લખાયું છે અને એવી રીતે લખાયું છે કે પ્રેક્ષકો શરૂઆતથી લઈને અંત સુધી સીટ સાથે જકડાયેલા રહે છે અને આગળ શું થશે, આગળ શું થશે એ જાણવાની ઉત્સુકતા આ ફિલ્મનો સ્ક્રીન પ્લે દર્શકોમાં જગાવે છે. એ ખૂબ જ સારી વાત છે. થ્રિલર ફિલ્મોની એક ખાસિયત હોય છે કે ફિલ્મના અંતમાં દર્શકોને મજા પડી જવી જોઈએ કે અરે આવો અંત તો મેં ધાર્યો જ નહીં હતો, અને આ ફિલ્મ એક્ઝેક્ટ એવું જ કરે છે.
ફિલ્મનો અંતમાં જ્યારે સસ્પેન્સ ખુલે છે ત્યારે આપણને થાય છે કે યાર, મજા પડી ગઈ. ફિલ્મનો અંત જોતા તમને એ પણ ખબર પડી જશે કે આ ફિલ્મનું શીર્ષક ભ્રમ કેમ રાખવામાં આવ્યું છે. શરૂઆતથી લઈને અંત સુધી આ ફિલ્મ નો નોનસેન્સનો એપ્રોચ ધરાવે છે. ફિલ્મ નકામા ગીતો, નકામી કોમેડી કે વગર કામના લવ એંગલને અવોઇડ કરે છે, જે એક સારી બાબત છે. અર્જુનની જેમ દિગ્દર્શકે અહીં ફક્ત અને ફક્ત સારી વાર્તા કહેવા ઉપર ધ્યાન આપ્યું છે અને એ ફિલ્મનું એક જમા પાસું છે. મારા મત મુજબ જો તમે થ્રિલર ફિલ્મોના ફેન છો તો આ ફિલ્મ તમારા માટે જ બની છે અને આ ફિલ્મને તમારે ચોક્કસપણે જોવી જોઈએ એવું મારું માનવું છે. ઘણા સમય બાદ એક સારી કહી શકાય એવી ગુજરાતી ફિલ્મ આવી છે એ જોઈને આનંદ થયો અને આવી ફિલ્મોને આપણે સપોર્ટ કરવો જોઈએ એવું મારું માનવું છે. બાકી જો તમે આ ફિલ્મ જોઈ છે તો તમને આ ફિલ્મ કેવી લાગી એ કમેન્ટમાં જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા વધુને વધુ વિડીયોઝ નિયમિત રીતે મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ Urban Umrigarsને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.